નમસ્કાર સર.
બોલો ભાઈ, બીજો ચાન્સ આપું છું, પૂછી લો. અને ફોન હંમેશા સાથે રાખો, હું ફોન કરું એટલે તરત ઉપાડો.
સારું સારું. હા સાહેબ,
બોલો, શું પૂછવું છે?
અમારા દાદાના સુરક્ષિત ગણોતિયા હતો સાહેબ, અઠ્ઠા ઓગણીસો અઠ્ઠાવનમાં મરણ થઈ ગયો.
હમ હમ
પછી એ જમીન મોટા છોકરાને બે હજાર બાસી રૂપિયા તરીકે વેચાણ, એમાં કટ્યામાં વેચાણ લખેલું છે એમ.
હમ વેચાણ તો આપી શકાય નહીં, છતાંય કાંઈ વાંધો નહીં, ભલે લખ્યું, દીકરાને જ આપી છે ને.
હા, તો અમે મારા પપ્પા લોકો ચાર ભાઈ છે સાહેબ.
હમ
એમાં અમને જમીન પેલા લોકો મારા પપ્પા લડતા હતા, લેકિન વાવવા દીધી. હમણાં બે વર્ષથી વાવવા નહીં દેતા આમાં.
હમ એટલે જમીન તમારી પાસે છે, કબજો તમારી પાસે છે,
હા, ચાર હિસ્સા કરેલા છે ચાર ભાઈના.
અને ચારે ચાર ભાઈના નામે ચડી ગઈ છે.
ના, નથી ચડી સાહેબ, પેલા મોટા ભાઈના નામે જ હતી.
આવી જમીનનો એક નવો સુધારો આવ્યો છે કે જે જમીનો અવિભાજ્ય પ્રકારની જમીનો હતી એમાં હવે વિભાજન ગવર્મેન્ટે કરવાની છૂટ આપી છે કે મોટા દીકરાના એકના નામે જેટલી જમીનો ચડતી હતી એ જમીનો હવે વારસાઈ ચડાવી શકાશે.
હા હા હા.
એટલે તમે વારસદાર તરીકે દાવો કરી શકશો મામલતદાર કોર્ટમાં. હા.
મામલતદાર કોર્ટમાં સાહેબ અમે દાવો કર્યો તો અમે પેઢીનામું રજૂ કર્યું, પણ આ પેલા મામલતદાર સાહેબ એવું કીધું કે આ બે હજાર બાસીમાં એ ભાઈ વેચાણ એકલી રાખેલી છે એવું કે.
હમ હા, તો વેચાણ રાખેલી હોય તો દેખીતું છે કે વેચી નાખી એટલે એકલાને મળી ગઈ. હા
એટલે એ ગણો ગણોત્યા તરીકે જ વેચાણ મળી ને સાહેબ, પટના તરીકે.
હા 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 પટ ભરીને વેચાતી રાખી લીધી જે તે સમયે. હા, એટલે એકવાર વેચાણ થઈ ગયું તો પછી તમારી કડી લાગુ નથી પડતી, હવે એના વારસદારોની કડી લાગુ પડે.
હા, એવું છે સાહેબ.
તમે એના સીધી લીટીના વારસદાર ન હોય તો દાવો ન કરી શકો, સીધી લીટીના વારસદાર હો તો દાવો કરી શકો.
હા,
હા, જેને ખરીદી લીધી એની સુવાંગ માલિકી થઈ ગઈ, હવે એના વારસદારોને જમીન મળે.
એવું છે સાહેબ. એટલે અમે મામલતદારમાં એ કર્યું.
જો વેચાણ ન આપ્યું હોત ને એકના ભાગે નામે ચડી હોત તો તમે હક દાવો કરી શકો, પણ વેચાણ આપેલી છે તો ન કરી શકો. વેચાણના સાધનિક કાગળો કઢાવો ને, એમાં શું લખ્યું છે?
એમાં કઈ કરાવવા પડે સાહેબ ભરૂચ?
તમારી જ મામલતદાર સાહેબમાં ઓફિસમાં, તમારી મામલતદાર સાહેબની ઓફિસે તમારે તલાટીને મળો ને ખાલી, એને કે આના સાધનિક કાગળો જોઈએ છે.
હા,
કેસ ચલાવ્યો ત્યારે વકીલ હશે ને, એને સાધનિક કાગળો કઢાવ્યા હશે ને, કે વકીલ નહોતા રેખા, તમે જાતે લડ્યા હતા?
વકીલ હતો પણ સાહેબ નોલેજ વકીલને નવો નવો હતો એટલે સાહેબ કઈ ખબર નહીં પડી.
બધી જગ્યાએ આવું જ થાય છે.
હા, એટલે
કાંઈ વાંધો કાંઈ વાંધો, સાધનિક કાગળો કઢાવો, એમાં કંઈક લખેલું નીકળશે. હા, એ તો મફત મળે સાધનિક કાગળો.
સાધન આ વેચાણ વાળું મળે.
હા, સાધનિક કાગળ એટલે કે જે નોંધ પડી હોય ને, જેમાં વેચાણની નોંધ પડી હોય, નોંધનો નંબર હોય, એ નોંધ નોંધની કોપી પાંચ, હા, એ પાંચસો નેવું વાળી કોપી પાંચ રૂપિયા ભરી એ ધારામાંથી કઢાવીને મામલતદારમાં તલાટી મંત્રી પાસે જવાનું, એને કહેવાનું આના સાધનિક કાગળ સાહેબ મારે જોઈએ છે.
હા, ત્રણસો નેવું.
હા હા, આમ તો મફત આપવાના હોય છે, છતાંય સમજી લેવું એની સાથે.
હા હા હા
હા હા, ભલે ભલે.
હા સાહેબ, હા સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ, ફરીવાર ફોન કર્યો, ધન્યવાદ.
હા, આમાં શું થાય ભઈલા, ફરીવાર મને કોઈની નારાજગી નથી હોતી, પણ લાઈનમાં બીજા માણસો એટલા બધા હોય છે કે એકને એક વ્યક્તિને હું ફોન કર્યા ન રાખી શકું.
હા સાહેબ.
સમજાણું? એટલે એક વ્યક્તિને વળી આ તો વચ્ચે આવી ગયો, મેં તમને ચાન્સ લઈ લીધો, પણ બીજું લિસ્ટ લાંબુ હોય, એમાં સાંજ પડે ને મારે લિસ્ટ પૂરું નથી થતું, એટલે બીજે દિવસે પાછા નવા મેસેજ આવી ગયા હોય.
હા હા સાહેબ, હા સાહેબ. હા સાહેબ, હા સાહેબ.
એટલે હું કહેતો હોઉં છું કે ભાઈ દરેક વ્યક્તિએ ફોન પેલા ફોનમાં ઉપાડી લેવો અને એટલો વિશ્વાસ રાખવો કે તમે મેસેજ કર્યો છે તો મારો ફોન આવશે જ, એટલો વિશ્વાસ રાખવો.
એ ત્રણ હા સાહેબ, હા સાહેબ.
સમજાણું?
આ ત્રણસો નેવું કલ એની એન્ટ્રી પડેલી છે, એમાં વેચાણ તરીકે છે.
હા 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 એના સાધનિક કાગળો કઢાવી લો એટલે તમને પોતાની ખ્યાલ આવી જશે શું છે. સાધનિક કાગળો એ અગત્યના ડોક્યુમેન્ટ છે, ભલે સાદા કાગળ ઉપર લખેલા હોય ને બે સાક્ષી કરેલી હોય તો પણ એ કોર્ટમાં માન્ય ડોક્યુમેન્ટ છે. જે તે સમયે, આજની વાત નથી કરતો, આજે તો એફિડેવિટ ને બધું માન્ય છે.
એમાં જે તે સમયે સાહેબ સાહેબ અમે તલાટી મંત્રી પાસે બધું તપાસ કર્યું પણ કઈ કોઈ હકીકત નહીં મળી.
હમ હમ
અને એકસો પાસઠ ને એકસો છાસઠ આગળ એની એન્ટ્રી છે, એકસો ત્રણસો નેવું પેલે એ નોંધો મળતી નથી સાહેબ.
હમ હા, એવું બની શકે ક્યાંક કે જૂનો રેકોર્ડ છે ને અવેલેબલ ન હોય, પચાસ પચાસ વર્ષ સાઠ વર્ષ પહેલાનો રેકોર્ડ નહીં મળતો એવું બને.
હા હોય હોય.
હા, એમાં તલાટી મંત્રી સાચા છે, ખોટા નથી કે આવા રેકોર્ડ ને આવા કાગળ છે ને હાથમાં લઈ શકાય એવી પરિસ્થિતિમાં ન હોય એવું બને.
હા હા હા. હમ.
હા, એટલે તો આ બધું સ્કેન કરીને અંદર એટલે તો આ સ્કેન કરીને ડિજિટલ પોર્ટલમાં ચડાવ્યું છે ને.
હા, સ્કેન વાળા મળે છે, બીજા છે તે આ બે નોંધો નથી મળતી.
હા હા, કારણ કે હાજર કાગળ ન હોય, જે તે સમયે ફાટી ગયા હોય, ચોપડામાં ફાટી ગયા હોય, ચોપડા દુરસ્તી થઈ ગયા હોય.
તો સાહેબ પછી આના માટે પછી કલેક્ટર માંથી પછી આગળ ના જઈએ તો ચાલે, પછી શું કરે?
પેલા કઢાવો તો ખરા, કાંઈ નીકળે છે સુરાગ તમારી ફેવરનો તો ખર્ચો કરો, નહીંતર ખર્ચા ન કરો.
એવું છે સાહેબ, એટલા માટે ફોન કર્યો.
હા, ખાલી અપીલ કરીને ખાલી અપીલ કરીને તમને સલાહ આપું ને ખોટા વરી પચી પચાસ હજારના ખાડામાં ઉતરો.
ના ના, એ તો બરાબર છે સાહેબ.
હા, પેલા કંઈક આપણને એમ લાગે બે પાંચ ટકા આપણી ફેવરમાં છે તો ખર્ચો કરાય.
હા,
હા
એમાં સાહેબ છે ને, આમાં એક નોટિસ આવેલી મામલતદારમાંથી, બહુ પહેલાની છે.
હા હા.
એમાં છોટું કોઈચી ખરા ને, એમાં અભયસંગ કનુ એ બંને ભાઈ, ચાર ભાઈ હતા, એ બે ભાઈને નામની નોટિસ છે કે છોટું કોઈ કોઈચીના વારસદાર.
હમ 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 હમ
એક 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 પ્રૂફ એટલો છે સાહેબ.
નાખજો મને વોટ્સએપમાં, પેલા સાધનિક કાગળ કઢાવી લ્યો, બધી બધું હારે નાખજો, નકર મારામાંથી ઉડી જશે આમાંથી. તો હું રોજ છે ને રોજના જવાબ દેવાય જાય ને એટલે બધા મેસેજ હું ડિલીટ કરી નાખું. એટલે ઘણી વાર મને પાછો મેસેજ કરે તો પાછા બધા ડોક્યુમેન્ટ નાખવા પડે, કારણ કે નકર તો મારું વોટ્સએપ ભરાઈ જાય આખું, પાંચસો પાંચસો મેસેજો રોજ ના આવે આમાં.
હા સાહેબ, બધું. હા હા સાહેબ.
એટલે હું જે વાંચી લઉં જેને જવાબ દઈ દઉં ને ફોલ્ડર ડિલીટ કરી નાખું, ઉડાડી દઉં ફટાક દઈને. એટલે મને નડતું મટે, મારે આમ કરીને સ્ક્રોલ કરીને ફેરવવું અઘરું, નહીં તો ધીમે ધીમે ઓલા ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ પ્રમાણે મારી આંગળી ટૂંકી થઈ જશે.
એટલે એ રીતનું. હા સાહેબ, હા સાહેબ.
એમ જાઓ, ઓલો ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ છે ને, જેમ જે અંગનો વધારે ઘસારો આવે એ અંગ ઘસાતું જાય.
ના ના. હા હા સાહેબ.
હા, આમાં ઘણા છે ને કાને ફોન રાખીને આયલા જતા હોય, આવનારી પેઢીમાં છે ને ડોક વાંકી થઈ જવાની એની ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ પ્રમાણે.
હમ હમ.
એટલે ફોન છે એ હંમેશા ચાલુ બાઈકે કાન ઉપર રાખવો નહીં આમ.
હા સાહેબ.
હાલો, ભલે ભલે, આવજો ભાઈ. હા.
ચાલો ચાલો, ખૂબ ખૂબ આભાર સાહેબ.